આપણે એવું કહેતા હોઈએ કે યાર, આને ક્યાં કંઈ સમજાય છે. રાખીને વિશ્વાસ તારા પર, રાખીને વિશ્વાસ તારા પર હું આવ્યો એ રસ્તા પર, પણ આવીને જોયું તો તું મને ક્યાંય ન દેખાયો. તો થયું કે તને મારી લાગણીની કિંમત ક્યાં સમજાય છે. શાકભાજી વહેંચાય છે બહાર લારીમાં, શાકભાજી વહેંચાય છે બહાર લારીમાં અને બૂટ ચપ્પલ વહેંચાય છે અંદર દુકાનોમાં. છતાં પણ શાકભાજી લઈને જવાય છે અંદર મંદિરોમાં અને બૂટ ચપ્પલ ઉતારાય છે બહાર આંગણામાં. આ સસ્તા મોંઘાના ચક્કરમાં તેનું સાચું મૂલ્ય ક્યાં કોઈને સમજાય છે. લીંબુના રસમાં મીઠું ને ખાંડ ભેળવાય છે, લીંબુના રસમાં મીઠું ને ખાંડ ભેળવાય છે, છતાં પણ તેને લીંબુ શરબત કહેવાય છે. તેમજ જિંદગીમાં પણ તડકો છાંયડો આવ્યા કરે છે, છતાં પણ જિંદગી તો મજાની કહેવાય છે. દેશમાં સ્વચ્છ ભારતના નારા લગાવાય છે, છતાં પણ કચરો તો બધે જ દેખાય છે. બાહ્ય કચરો બધાને દેખાય છે, પણ આંતરિક કચરો ક્યાં કોઈને સમજાય છે. ગંદકીથી ભરેલા દિમાગમાં કોઈને સચ્ચાઈ ક્યાં દેખાય છે? ગંદકીથી ભરેલા દિમાગમાં કોઈને સચ્ચાઈ ક્યાં દેખાય છે? બધો જ વાંક કપડાઓનો તો દેખાય છે. ઇન્ડિયન પહેરો કે વેસ્ટર્ન, વાંક તો બધો જોવાવાળાની નિયતનો છે, એ ક્યાં અહીંયા કોઈને સમજાય છે. એ તારું છે ને આ મારું છે, એ તારું છે ને આ મારું છે એમ જ કહેવાય છે, પણ આ બધું જ આપણું છે એ ક્યાં કોઈને સમજાય છે. જિંદગી આખી નીકળી ગઈ, જિંદગી આખી નીકળી ગઈ પગ ઢસડવામાં, ફરિયાદો કરવામાં, પણ આ જિંદગી બે પળની છે એ ક્યાં કોઈને સમજાય છે. સો મીટર ચાલીને જવા માટે પણ ગાડીની સવારી વપરાય છે. સો મીટર ચાલીને જવા માટે પણ ગાડીની સવારી વપરાય છે ને પૂનમ ભરવા માટે છેક દ્વારકા સુધી પગપાળા જવાય છે.
સામે દેખાતી વસ્તુ હંમેશા સાચી નથી હોતી. સામે દેખાતી વસ્તુ હંમેશા સાચી નથી હોતી અને હર હંમેશ ગલતી અમારી નથી હોતી, એવું ક્યાં કોઈને સમજાય છે? ઉતાવળે કરેલી ભૂલ માણસને પાછળથી સમજાય છે. ઉતાવળે કરેલી ભૂલ માણસને પાછળથી સમજાય છે અને આ દુનિયા કેવી રીતે ચાલે છે એ ક્યાં કોઈને સમજાય છે? આવા અવનવા મજેદાર વિડીયોને જોવા માટે અમારી ચેનલ ઓથલેડીને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.